વલસાડમાં ફરી પાછી ખાખી લજવાઈ અને આ ઘટના વલસાડ જિલ્લાના નાનાપોંઢા ગામની છે અને નાનાપોંઢામાં સુખાલા બીટની ઘટના છે, જ્યાં ગણેશ નામના જમાદારે એક યુવકને બેરહેમીપૂર્વક માર માર્યો અને પછી 15,000 રૂપિયાની માંગણી કરી અને 5,000 રૂપિયા તોડપાણી કરી અને પછી એને જવા દીધો અને ખાખીનો રોબ જમાવી અને એમને કહેવામાં આવ્યું કે જો તમે વધારે કરશો તો હું 3-4 વર્ષના કેસમાં તમને અંદર ધકેલી દઈશ. પછી યુવાને 4-5 હજાર રૂપિયા આપી જેમ તેમ બહાર આવ્યા અને પછી આગોતરા જામીન લઈ ડીએસપી સાહેબને ફરિયાદ કરી. તો સમગ્ર ઘટના જાણીએ વલસાડ સુખાલાની.
મારું નામ પટેલ રાજનકુમાર સુભાષભાઈ છે. હું ખટાણાનો રહેવાસી છું. મારો એક છોકરા જોડે ઝઘડો થયો હતો અને એ બાબતે એ છોકરાઓએ સામેની પાર્ટીએ નાનાપોંઢા પોલીસ સ્ટેશનમાં કેસ કર્યો હતો અને અમને નાનાપોંઢા પોલીસ સ્ટેશનમાંથી ફોન આવ્યો હતો કે તમે આવો, જામીન લઈને આવો અને સમાધાન કરીને તમને અમે મોકલી આપીએ છીએ. એ રીતે હવે અમે એ દિવસ નાનાપોંઢા 3 વાગે ગયા અને ત્યાં અમે બહાર બેઠા. પછી અમને અંદર બોલાવ્યા. અમને ત્યાં પૂછપરછ કંઈ પણ નહીં કરી અને સીધા માર જ પાડ્યા અને અમને રૂમમાં બંધ કરીને લાકડાથી અને પાઇપથી અને પોલીસના બેલ્ટથી માર પાડ્યા. અમે અમારી થોડી પણ દલીલ એમણે સાંભળી નહીં અને એ ડ્રિંક કરીને થોડી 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 વાર ડ્રિંક કરીને આવતો હતો અને અમને ખૂબ જ માર પાડ્યા અને અમારા પર જૂઠા કેસ લગાવીને અમને લાંબા સમય સુધી અંદર રાખીશું એ રીતે પણ ધમકાવતા હતા અને અમારા પર 15,000ની માંગ કરી હતી અને એમાંથી અમે જેમ તેમ કરી 5,000 ગમે ત્યાંથી મંગાવીને 5,000 એમને રોકડા પૈસા આપ્યા અને એ પૈસા નહીં આપતા તમને જૂઠા કેસમાં લાંબા સમય સુધી અંદર બેસાડવાની વાત કરતા હતા અને ખરાબ ખરાબ ગાળો આપતા હતા. ગમે ત્યાં મેન પાર્ટ પર પકડતા હતા અને અમને કરંટ આપવાની વાત પણ કરતા હતા અને નાનાપોંઢા ચોકડી પર કપડાં કાઢીને ઊંધા લટકાવ્યું છે એ રીતે અમને ધમકાવતા હતા અને અમે એ બીકથી અમે એમને 5,000 પણ રોકડા આપેલા છે અને પછી અમને મોકલી આપ્યા અને 10,000 એમના બાકી છે, એમને થોડા દિવસમાં આપી દેજે આમ કરીને કહેતા હતા અને ધમકાવતા હતા.
કોણ આ ધમકી કોણે આપી?
અમને ગણેશ જમાદાર છે એમ ધરમ વલસાડ આપણે ગણેશ જમાદાર નાનાપોંઢા પોલીસ સ્ટેશનના, એમણે ધમકી આપી હતી. એમના બે સાથી બી છે, એમનું નામ નથી ખબર અમને, પણ એમના બે સાથી એક પગ પકડતા હતા અને એક કહેવાય રહેલા અને અમને પછી માર પાડતા હતા.
કેવી રીતે માર માર્યો એમણે?
અમને નીચે બેસાડીને એક જણાએ પગ પર પગ મૂક્યો અને એક જણાએ પકડ્યો અને એમણે પાઇપથી પગના તળિયે માર પાડ્યા. પછી પાછા બહાર લઈ ગયા, પછી પાછા અંદર બોલાવીને જાંઘના ભાગે, હાથના ભાગે, પછી પાછા પટ્ટાથી પગના તળિયે પાછા માર પાડ્યા.
અમે બહુ રિક્વેસ્ટ કરી પણ એ અમારી વાત સાંભળવા માંગતા જ ન હતા.
પણ રાજનની એમની સાથે મારામારી થઈ અને એ જ બાબતને લઈ બીજા સામેવાળા યુવાને રાજન ઉપર કેસ કર્યો અને રાજનની ફરિયાદ થઈ પોલીસ સ્ટેશનમાં. પોલીસવાળા સામેવાળા વ્યક્તિને ઓળખીતા છે, સગા સંબંધી છે કે પછી કોઈક અન્ય બાબત, એના લઈ રાજન ઉપર ફોન ગયો અને પોલીસ સ્ટેશનમાંથી કહેવામાં આવ્યું કે તમે નાનાપોંઢા પોલીસ સ્ટેશને પહોંચી જાઓ, તમારા ઉપર ફરિયાદ છે. અને રાજન દ્વારા કહેવામાં આવ્યું, રાજન પટેલે કહેવામાં આવ્યું કે મારી અત્યારે હું ફાયર બ્રિગેડમાં ડ્રાઈવર તરીકેની નોકરી કરું છું અને ગમે જ્યારે ઇમરજન્સી આવી જાય તો હું 3 વાગે છૂટી અને પછી આવીશ. પણ પોલીસવાળા પ્રેશર કરી અને રાજનને રજા લઈ ડ્યુટી પરથી પોલીસ સ્ટેશને બોલાવવામાં આવ્યો અને એમને કહેવામાં આવ્યું કે જે પણ ઘટનાની ફરિયાદ થઈ છે તમે આવો, બેસીને સમાધાન કરશું અને પતી જશે, તમે જામીન લઈને આવજો. રાજન ઘરે જઈ એના 2-4 મિત્રો, એના સગાને લઈ, એના પપ્પાને લઈ કે અન્યને લઈ પોલીસ સ્ટેશને જાય છે. બધાને બહાર બેસાડવામાં આવે છે, પણ રાજન અને એના અંદર લઈ જવામાં આવે છે અને ગણેશ નામના જમાદાર દ્વારા રાજનને ઢોર માર મારવામાં આવે છે. બેસાડીને પગના તળિયામાં પાઇપના ફટકા મારવામાં આવે છે. પોલીસ સ્ટેશનના પોલીસના કમર બેલ્ટથી મારવામાં આવે છે અને ત્યારબાદ કહેવામાં આવે છે કે રાજન દ્વારા એ પણ આક્ષેપો લગાવવામાં આવ્યા છે કે ગણેશ જે જમાદાર છે, સુખાલા બીટ 8 નંબરના જે જમાદાર છે એ મારતા હતા અને પાછું ડ્રિંક કરીને દારૂ પીને આવી અને ફરી પાછા મારતા હતા, એવા પણ આરોપ લગાવવામાં આવ્યા છે. જ્યારે માર મારીને બધું પતાવી દેવામાં આવ્યું ત્યારબાદ એમને કહેવામાં આવે છે કે 15,000 રૂપિયા આપશો તો આ કેસ પતશે, નહીં તો હું તમને આડા અવળા ઊંધા કેસમાં ફિટ કરી દઈશ, તમે છૂટશો પણ નહીં. આવી રીતે ધમકાવવામાં આવે છે અને 5,000 રૂપિયા રાજન પટેલ અને એના સાથીદારો ભેગા કરી ગણેશ જમાદારને આપે છે અને ત્યારબાદ એમને ત્યાંથી જવા દે છે. બાકીના 10,000 રૂપિયા આપવાના થશે અને ક્યારે આપશો એની બાંહેધરી લઈ અને જવા દેવામાં આવે છે.
ત્યાં અમને બોલાવ્યા અને ત્યાં બધું સમાધાન કરવા માટે બોલાવેલા, પણ ત્યાં સમાધાન નથી કર્યું ને ત્યાં ડાયરેક્ટ લઈ ગયા ને માર જ માર્યો અમને.
કાં કાં માર્યું?
પગમાં, પછી જાંઘમાં અને હાથમાં માર્યું.
શું કહેતા હતા એ?
એ લોકો ધમકાવતા હતા કે તમને બીજા કેસમાં નાખી દેશું ને તમારી જિંદગી આખી ખરાબ કરી નાખશું, એવું બધું બોલતા હતા. પછી પૈસાની વાત આવી એટલે પછી પૈસા આપવા પડ્યા એમને, તો અમને ત્યાંથી છોડ્યા ને તો અમને 4 દિવસ પોલીસ સ્ટેશનમાં મૂકી દેશું એમ કરીને કહેતા હતા, એટલે અમને પૈસા આપવા પડ્યા.
આ પૈસાની માંગણીને માર્યા કોણે તમને?
અમને ગણેશભાઈ.
ઘણા કિસ્સાઓમાં ખાખી ઉપર અભિમાન પણ કરવામાં આવે છે અને અભિમાન હોવું જ જોઈએ ખાખી ઉપર, પણ આવા જ થોડા ઘણા પોલીસવાળાના લીધે જ ખાખીએ લજવાવું પડે છે, ખાખીએ શર્મસાર થવું પડે છે. જે આ સુખાલાની ઘટના છે, નાના પોંઢા વિસ્તારની ઘટના છે, એના લીધે જ આદિવાસી વિસ્તારના લોકો પોલીસ સાથે મિત્રતા કેળવવાની જગ્યાએ પોલીસનો ડર વધારે હોય છે. આવી ઘટનાને લઈને જ ઘણા લોકો પોલીસ સ્ટેશને જતા નથી, ઘણા લોકો પોલીસને ફરિયાદ કરતા અટકી જાય છે કે કદાચ પોલીસ અમને જ પકડીને જેલમાં ન નાખી દે. આ ઘટના આદિવાસી વિસ્તારની છે અને આદિવાસી વિસ્તારમાં પોલીસનો ડર ખૂબ જ મોટા પ્રમાણમાં હોય છે, જેના લીધે ઘણા એવા કિસ્સા હોય છે કે પોલીસ દ્વારા ગુજારવામાં આવેલા ત્રાસ ઉજાગર નથી થતા. પણ રાજન પટેલ જેવા થોડા જાગૃત નોકરી કરે છે એટલે એમણે આ ઘટના થોડી પ્રકાશ પાડવામાં આવી છે અને ઘટનાને ઉજાગર કરવામાં આવી છે. એમણે સમગ્ર ઘટના GJ desi news સાથે શેર કરી છે અને એમણે કહેવામાં આવ્યું છે કે અમારી જે ઘટના હતી એ આ રીતનો બનાવ હતો, એ સમગ્ર GJ desi news સાથે રજૂ કરવામાં આવ્યો છે. ત્યારબાદ જ GJ desi news આપની સમક્ષ અને આ ગણેશ જેવા પોલીસ અધિકારીઓની ઉપર કાર્યવાહી થવી જોઈએ અને એમને નોકરી ઉપરથી બરતરફ કરવા જોઈએ થોડા સમય માટે કે કાયમના માટે. હું ઘણી વખત કહું છું કે પોલીસ સ્ટેશન દ્વારા એક રિપોર્ટ કાર્ડ મૂકી દેવામાં આવે, એક મેનુ મૂકી દેવામાં આવે કે જો તમારી સાથે મારામારી થાય તો તમે 10,000 રૂપિયા ચૂકવો તો તમને ન્યાય મળશે, તમે તમારા ઘરેથી ચોરી થઈ તો તમે 15,000 રૂપિયા ચૂકવો તો તમને ચોરીનો ન્યાય મળશે, કે કોઈ પણ ઘટના થાય તો એનું મેનુ મૂકી દેવું. જો તમારાથી કાનૂન વ્યવસ્થા સચવાતી ન હોય, કાનૂન જો પૈસા લઈને જ કામ કરતો હોય તો પછી આ રીતના દરેક પોલીસ સ્ટેશનમાં મેનુ લાગી જવા જોઈએ, જેથી કરીને ગરીબ માણસને એમ થાય કે મને માર પડ્યો છે પણ મારી પાસે 10,000 રૂપિયા નથી તો મને ન્યાય મળશે નહીં, મારી પાસે 10,000 રૂપિયા આવશે તો હું પોલીસ સ્ટેશનમાં ન્યાયની માંગણી કરીશ, બાકી હું ન્યાય માટે આશા ન રાખું.